પાટણમાં માસૂમોની તસ્કરીના કેસમાં હવે એક નવો જ વળાંક આવ્યો છે. ક્યાં પહોંચી છે પોલીસની તપાસ અને કેટલે સુધી ફેલાયેલા હતા આ તસ્કરીના કેસના તાર, જોઈએ આ રિપોર્ટમાં.
પાટણમાં બાળ તસ્કરી કેસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. સુરેશ ઠાકોર નામના બોગસ તબીબે એક પરિવારને દત્તક બાળક અપાવવાને લઈને 1.20 લાખની છેતરપિંડીનો મામલો સામે આવ્યો હતો. આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 5 આરોપીઓના નામ સામે આવ્યા છે, જેમાં હવે એક ચોંકાવનારી માહિતી સામે આવી છે. પાટણ બાળ તસ્કરી કેસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ. પોલીસ તપાસમાં વધુ એક બાળક અંગે થયો ખુલાસો. એક બાળકને જમીનમાં દાટ્યું હોવાની કબૂલાત. આરોપીઓને સાથે લઈને પોલીસે કરી તપાસ. બાળ તસ્કરીના રેકેટમાં આરોપીઓની પૂછપરછમાં પાટણના સમી પાસે એક બાળક દાટ્યું હોવાનો ખુલાસો થયો છે. આરોપીએ એક બાળકને કામલપુર દાદર વચ્ચે બનાસ નદીના પટમાં દાટ્યું હોવાની કબૂલાત કરી હતી. આ બાળકનું મોત થતા દાટીને પુરાવાનો નાશ કર્યો હોવાનું આરોપીએ જણાવ્યું હતું, જેથી આરોપીઓને સાથે લઈને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જે જગ્યાએ બાળક દાટ્યું હતું તે જગ્યાએ તપાસ કરી હતી.
પાટણના બાળ તસ્કરી મામલામાં જે દાદરની જે કહી શકાય કે જે બનાસકાંઠાની નદીના અંદર જે બનાસ નદીના અંદર જે બાળકીને જે મૃત શોધવા માટે આવી હતી, પરંતુ પાટણની એસઓજી ટીમ છે તેને શોધવા માટે નિષ્ફળ નીવડી હતી. પરંતુ ત્યારબાદ તે પાટણના ડોગ સ્કોડને પણ બોલાવવામાં આવ્યો હતો, પરંતુ ડોગ સ્કોડ બોલાવ્યા બાદ પણ તેના કોઈ પણ જાતનું જે અવશેષો છે તે નથી મળ્યું.
બાળકીને દાટી તો પછી તેના અવશેષો ક્યાં? ખોદકામ કરતા પોલીસને માત્ર મીઠું અને માટી મળી. નરેશ દેસાઈ અને ધીરેન ઠાકોર નામના આરોપીઓએ શિલ્પા અને સુરેશ ઠાકોરને એક બાળકી આપી હતી. આ કેસમાં એસઓજી પોલીસે વહેલી સવારથી સમીના દાદર ગામ નજીક બનાસ નદીના પટ પાસે બાળકીની શોધખોળ હાથ ધરી છે. જોકે આરોપી શિલ્પા અને સુરેશ ઠાકોર દ્વારા બતાવેલા સ્થળ પર જ્યારે પોલીસે ખોદકામ કર્યું તો ત્યાંથી પોલીસને કશું ન મળ્યું. પોલીસને ત્યાંથી મીઠું અને માટી મળી આવી છે, જેને એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવી છે. આ કેસમાં પોલીસના હાથે કશું ન લાગતા પોલીસે તપાસ ઊંડી કરી અને ડોગ સ્કોડની મદદ પણ લીધી હતી. જોકે ચોંકાવનારી વાત તો એ છે કે ડોગ સ્કોડની મદદ લીધા બાદ પણ બાળકીના અવશેષો હજુ નથી મળ્યા. જેથી આરોપીઓએ બતાવેલા સ્થળે બાળકીના અવશેષો શોધવા માટે તપાસનો ધમધમાટ યથાવત છે.
જે વાત કરવામાં આવી હતી કે બાળકે બાળકી છે ક્યાંથી, હાલ તો સવાલ છે, પરંતુ મહત્વની બાબત એ છે કે આનાથી એક બાળક કે બે બાળક, પરંતુ કેટલા બાળકો આના અંદર તસ્કરીમાં સામેલ છે તે પણ હજુ તો પોલીસ કમિશનના અંદર પોલીસ જ્યારે પણ તપાસ કરશે તેના અંદર આવશે. પરંતુ મહત્વની બાબત એ છે કે જે આ સુરેશ ઠાકોર દ્વારા એક કે બે ઠાકોર જે બાળકો છે તેની તસ્કરી કરી છે કે આનાથી વધુ બાળકોએ તસ્કરી છે તે પણ હજી તો પોલીસ તપાસમાં આવશે.
પાટણ, બનાસકાંઠા, કચ્છ સુધી બાળ તસ્કરીના તાર. થરાની હોસ્પિટલમાં કામ કરતા એક શખ્સની ધરપકડ. પોલીસે બાળ તસ્કરીના કેસમાં રૂપસિંહ ઠાકોર નામના એક શખ્સની ધરપકડ કરી છે. રૂપસિંહ થરાની સંસ્કાર હોસ્પિટલમાં લેબર આસિસ્ટન્ટ તરીકે કામ કરતો હતો. તેણે જ શિલ્પા અને સુરેશને બાળક આપ્યું હતું. જો કે રૂપસિંહે આ બાળક કોની પાસેથી લઈને આપ્યું તેને લઈને તપાસ ચાલુ છે. પાટણ, બનાસકાંઠાની સાથે હવે કચ્છના આડેસર સુધી બાળ તસ્કરીના તાર લંબાયા હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. ત્યારે આગામી સમયમાં તપાસનો દોર આગળ વધશે તેમ તેમ મોટા અને ચોંકાવનારા ખુલાસા થાય તો નવાઈ નહીં. Akhtar Mansuri, Gujarat first, Patan.